Hello guys, welcome to my new vlog. तो मैं आज हमारा व्लॉग चालू करने जा रहा हूँ वराणा धाम से। तो हम रात को चल के आए थे और पहुँच गए। सुबह दर्शन भी अच्छे से कर लिया है और ब्लॉग में कंटिन्यू देखते रहो। ये अच्छा का दोस्त जा रहा है, देखो। अभी हम जा रहे हैं ऊपर हॉल की तरफ। हॉल में जाके दिखाते हैं हमारी पब्लिक क्या करी है। तो ब्लॉग में कंटिन्यू देखते रहो। तो अब देखिए दोस्तों, मैंने आपको बोला था कि हम हॉल में जाके मिलते हैं, तो हम ऊपर हॉल में आ गए हैं और इधर हमारी टीम फर्स्ट क्लास हो रही है। अभी पूरी रात चल के आई है, 50 से 55 किलोमीटर काटा है। तो अभी सो रही है, सो के उठेंगी 10 बजे, फिर घूमने जाएंगी। तो व्लॉग में देखते रहो आगे का।
ટ્રાફિક નથી ત્યાં સુધી આપણે તમને બજાર બતાવી દઈએ. આ આખી પ્રસાદની સામેનો ઇલાકો ચશ્માનો છે. હું ને મારો દોસ્ત સવાર સવારમાં નીકળી ગયા રખડવા. તો લોક જોતા રહો, બીજું કંઈ કહેવાનું થતું નહીં. બાકી અચાનક મળવાનું ફાઇનલ છે.
Sorry ass DJ.
ઇનામ ખોલો, 20 રૂપિયામાં ઇનામ ખોલો.
20 રૂપિયા. કોઈ બી એક વસ્તુ લાગે, ઇનામ ના નીકળે તો પૈસા પાછા.
દરેક વસ્તુના 20 રૂપિયા, દરેક વસ્તુના 20.
તો મિત્રો, આપણે હે ને બ્લોગ બનાવી દો, પાલન ઠાકોરે કોમેન્ટ કરી હતી તો આપણે આવી ગયા. હા, પણ વિડીયો હાલ નહીં, ઘડીક પછી બનાવવાનો છે, તો બ્લોગમાં જોતા રહો. બ્લોગ તો કાયદેસર બનાવવાનો થાય જ છે.
બસ આવતો રે ને.
આપણા વાળા જે રાખતા દઈને છે.
તો ચલો મિત્રો, અમે હવે રિક્ષા ભાડે કરીને હવે જમવા જઈ રહ્યા છીએ. તો તમે પણ બ્લોગમાં જોડાતા રહો, જેમ કે અહીંયા આગળ કેમ્પમાં જમવાનું હોય છે, તો ત્યાં જમવા જઈ રહ્યા છીએ અને બ્લોગમાં જોતા રહો અને મળીએ ત્યાં જઈને. તો મિત્રો, ફાઇનલી આપણે અહીંયા પૂગી ગયા છીએ ને જમવા માટે લાઇનમાં લાગી ગયા છે. તો પાછળ બધા લાગી ગયા લાઇનમાં ને આપણે લાઇનમાં રહેવાનું થતું નથી, જગ્યા મળે એટલે વચમાં ઘૂસી જવાનું છે. તો બ્લોગમાં જોતા રહો. તો મિત્રો, ફાઇનલી આપણે જમીને આવી ગયા છે પાછા મેળામાં, જેમ કે આપણે અહીંયા મેળો કરવા, મેળામાં ટાઈમ વેસ્ટ ના કરવાનો હોય, જેટલું ફરાય એટલું ફરી લેવાનું. તો બ્લોગમાં જોતા રહો. તો મિત્રો જુઓ, મેળામાં આજે થઈ છે આઠમ ને આઠમના 2 વાગ્યા છે ને ટ્રાફિક થઈ ચક્કાજામ. તો જુઓ ખાલી કેટલી ટ્રાફિક છે. તો બ્લોગમાં જુઓ, મેં તો આ હલવાયા એવું થયું છે, ટ્રાફિક થઈ ગઈ ફૂલ. તો બ્લોગમાં જોતા રહો, આગળ બતાવીએ કંઈક બ્લોગમાં જોવા લાયક હશે એ. તો મિત્રો જુઓ, આ મંદિરે પણ કેટલી ટ્રાફિક છે. જુઓ, મંદિરથી બહાર નીકળતા જ અડધી કલાક થઈ જાય એટલી ટ્રાફિક છે. તો બ્લોગમાં જોતા રહો. તો મિત્રો, વાગવામાં વાગી ગયા છે 4:30 ને હજુ મેળામાં અમે ફરી રહ્યા છીએ. તો જો અહીં 108 જોઈ તો અમે આવ્યા કે શું થયું, તો કંઈક નોર્મલ એક્સિડન્ટ જેવું લાગે છે. તો વ્લોગમાં જોતા રહો, ત્યાં જઈને મળીએ શું થયું. તો મિત્રો, અહીંયા આવ્યા તો કંઈ એટલું વધારે તો હતું નહીં, પણ એક ભાઈને ચક્કર આવ્યા હતા, એના કારણે પડી ગયા, એના કારણે 108 બોલાવવામાં આવી હતી. તો વ્લોગમાં જોતા રહો.
જય માતાજી મિત્રો, તો આપણે સાધારણ પકોડી ખાવા આવી ગયા છીએ. ભગવાનભાઈ છે બાસપાથી, તમારે પણ ખાવી હોય તો આવી જજો, એક નંબર બનાવે છે. તો ચલો મળીએ ભગવાનભાઈને. આ છે ભગવાનભાઈ બાસપા વાળા, પકોડી એક નંબર બનાવે છે, તમારે પણ ખાવી હોય તો આવી જજો ભગવાનભાઈ.
તો મિત્રો, ફાઇનલી 6 વાગી ગયા છે અને 6 વાગે આપણે રિક્ષામાં હવે ઘરે જઈ રહ્યા છીએ, મતલબ બાસપા જવાનું છે, કેમ કે કાલ ફરીથી મેળામાં આવવાનું છે. તો 6 વાગી ગયા છે ને મેળો વધાવી નાખ્યો છે. જો મેળામાં હવે ટ્રાફિક થઈ ગઈ બંધ, ચકડોલો હોડકા બધું બંધ થઈ ગયું અને મોસ્ટ ઓફલી મેળામાં પણ પબ્લિક વધારે કંઈ છે નહીં, હવે બધી નીકળી જ ગઈ છે. તો વ્લોગને અમે અહીંયા એન્ડ આપવાના છે. તો એ વાત મતલબ તમને અમારો વ્લોગ ગમતો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ અને સપોર્ટ કરતા રહો અને ફોલો કરો ફેસબુકના પેજને પણ, અને આવા નવા બ્લોગ આવતા રહેશે.